જામનગર જિલ્લાની ટોટલ આપણી 665 શાળાઓમાં લગભગ 3500 જેટલા શિક્ષકો કામ કરે છે અને એમાં ત્રણ શિક્ષકો અત્યારે એવા સામે આવ્યા છે કે જે લાંબા સમયથી ગેરહાજર છે. એમાં એક શિક્ષક જે છે એમને તો મેડિકલ ગ્રાઉન્ડ છે અને એની સુનાવણી પણ આપણે કરેલી છે. બાકીના બે શિક્ષકો છે એમની પણ આપણે સુનાવણી કરેલી છે અને એમને પણ આપણે તક આપેલી છે હાજર થવા માટે, એટલે આજ દિન સુધી એ લોકો હાજર થયા નથી. એક શિક્ષક અત્યારે આપણને ક્યાંય પેલામાં નથી, એટલે એમને આપણે નોટિસ પણ આપી શક્યા નથી, પણ એ કાર્યવાહી છે એ ચાલુ છે. લગભગ તમામ શિક્ષકોને નોટિસ તો અપાઈ જ ગઈ છે, માત્ર ને માત્ર હાજર થવા માટેનો આપણે સમય આપ્યો છે. જો સમયમાં હાજર નહીં થાય શનિવાર સુધીમાં, તો પછી એની સામે નિયમ પ્રમાણે એને કદાચ જરૂર પડશે તો બરતરફ કરવાની કાર્યવાહી પણ આપણે કરશું. હાલ ત્રણ શાળાના શિક્ષકો એવા છે, એમાં એક ધુતારપર શાળાના શિક્ષક છે, સાથે સાથે લાલપુરથી એક શિક્ષક છે અને જામજોધપુરના એક શિક્ષક છે. એટલે આમ કુલ ત્રણ શિક્ષકો લાંબા સમયથી ગેરહાજર છે.
sanj samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.